ઘઉંના લોટમાં ફ્રેશ મેથી ઉમેરીને આલુ મેથી પરાઠા બનાવીશું. તો એના માટે 1.5 કપ જેટલી ફ્રેશ મેથી સારી રીતે ધોઈ કટ કરી લીધી. 2 કપ જેટલો રોટલીનો લોટ, મેથી ઉમેરીશું, અજમો, સફેદ તલ, લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, મીઠું, સાથે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, તેલ ઉમેરી રોટલીનો સોફ્ટ લોટ હોય એવો લોટ બાંધીશું. તેલ ઉમેરી લોટને સારી રીતે મસળી લઈશું. 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે 3 બાફેલા બટેટા, આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા, મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ચાટ મસાલો, આમચૂર પાવડર, ખાંડ ઉમેરી એકદમ સારી રીતે સ્ટફિંગ રેડી કરી લઈશું. લુવો રેડી કરીશું. તો રોટલી જેવું વણવાનું છે, તો મોટી રોટલી વણી લીધી. હવે સ્ટફિંગ મૂકી દઈશું. ટ્રાયેંગલ પરાઠા બનાવી રહ્યા છીએ, તો બધી સાઈડ પેક કરી કોરો લોટ છાંટી આ રીતે ટ્રાયેંગલ પરાઠું વણી લઈશું. તવામાં ઉમેરી દઈશું. બંને સાઈડ ઘી લગાવી બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો એકદમ યુનિક અને ટેસ્ટી એવા પરાઠા રેડી.